Umbergaon તાલુકાના નારગોલ ખાતે હાલ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત અશ્વ વિષયક કોચ અને ઓલિમ્પિયન ઇમ્તિયાઝ અનીસ યુવા રાઇડર્સને ઘોડેસવારીની વ્યવસાયિક તાલીમ આપી રહ્યા છે. ઓલિમ્પિક્સમાં સ્પર્ધા કરવાનું અશક્ય લાગતું સ્વપ્ન સાકાર કરનાર ઇમ્તિયાઝ આજે પોતાના અનુભવ અને જ્ઞાન દ્વારા નવી પેઢીને પ્રેરણા આપી રહ્યા છે. આ વાર્તા એક એવા નાના છોકરાની છે, જેના મનમાં બાળપણથી જ એક મોટું સ્વપ્ન હતું, ઓલિમ્પિક્સમાં સ્પર્ધા કરવી. માત્ર 4 વર્ષની નાની ઉંમરે માછલી જેમ પાણીમાં જાય તેમ ઇમ્તિયાઝ અનીસ ઘોડેસવારીમાં લીન થઈ ગયો. શરૂઆતમાં શોખ તરીકે શરૂ થયેલી આ યાત્રા ટૂંક સમયમાં તેમના જીવનનો જુસ્સો બની ગઈ. માત્ર 6 વર્ષની ઉંમરે તેમની પહેલી સ્પર્ધાત્મક જીતે તેમના ઉજ્જવળ ભવિષ્યની દિશા દર્શાવી હતી. આગળ ચાલીને ઇમ્તિયાઝે રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે અનેક અશ્વારોહણ સ્પર્ધાઓમાં વિજય મેળવ્યો. વર્ષ 2000માં 30 વર્ષની ઉંમરે સિડની ઓલિમ્પિક્સમાં ઘોડેસવારીની 3 દિવસીય ઇવેન્ટ પૂર્ણ કરનાર તેઓ એકમાત્ર ભારતીય રાઇડર બન્યા. અશ્વક્રીડા, જે લાંબા સમયથી ભારતમાં રાજવીઓ, સંપન્ન વર્ગ અને મુખ્યત્વે સૈન્ય સાથે સંકળાયેલી રહી છે, તે ક્ષેત્રમાં તેમની આ સિદ્ધિ ઐતિહાસિક માનવામાં આવે છે. રાઇડિંગ ફ્રીમાં ઇમ્તિયાઝ પોતાની 20 વર્ષ લાંબી રોમાંચક અને સંઘર્ષસભર સફરના મહત્વપૂર્ણ સીમાચિહ્નોને ફરી જીવંત કરે છે. તેમની વાર્તાઓ હૃદયસ્પર્શી, ભાવનાત્મક અને સ્વપ્ન જોનાર યુવાનો માટે પ્રેરણાદાયક છે. ખાસ કરીને ઓલિમ્પિક્સ સુધીની તેમની સફરમાં વિવિધ લોકો તરફથી મળેલી સહાય અને સદભાવનાને તેઓ પાછું આપવાની ભાવનાથી યાદ કરે છે. ઇમ્તિયાઝની સફળતાની પાછળ અનેક સંઘર્ષો અને નિષ્ફળતાઓ રહેલી છે, જેમણે તેમને વધુ મહેનત કરવા અને શ્રેષ્ઠ પ્રદર્શન સુધી પહોંચવા પ્રેર્યા. એવી રમત જેમાં પરિણામ માણસ અને પ્રાણી બંને પર આધાર રાખે છે, ત્યાં ઇમ્તિયાઝનો ઘોડાઓ સાથેનો ઊંડો અને લાગણીસભર સંબંધ પ્રાણી પ્રેમીઓને વિશેષ આકર્ષે છે. નારગોલ ખાતે યુવાનોને તાલીમ આપતા ઇમ્તિયાઝ આજે પણ એક સંદેશ આપે છે: ક્યારેય હાર ન માનશો.
હાય, મારું નામ આર્યન રાજેશ ચૌહાણ છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. હું છેલ્લા 10 વર્ષથી હોર્સ રાઇડિંગ કરું છું. મેં એકચ્યુઅલી ફાર્મ્સમાં ને એવી રીતે રાઇડિંગ કરતો અને ત્યારે મારા પપ્પાએ મને બહુ સપોર્ટ કર્યો આગળ કે રાઇડિંગ કરવા માટે. તો હું બોર્ડિંગ સ્કૂલમાં ગયો. બોર્ડિંગ સ્કૂલમાં મેં અરાઉન્ડ 8 વર્ષથી મેં રાઇડિંગને બધું કન્ટિન્યુ કર્યું સ્કૂલમાં. ઇવેન્ચ્યુઅલી પેશનને ડ્રીવન કર્યું અને અત્યારે મારે એવી ઈચ્છા છે કે હું રાઇડિંગને મારો પ્રોફેશનલી પરસ્યુ કરું આગળ લાઈફમાં. હું છેલ્લા આફ્ટર સ્કૂલ મેં ઇમ્તિયાઝ સરને કોન્ટેક્ટ કર્યો. ઇમ્તિયાઝ સર પાસે હું ગયેલા એક વર્ષથી છું અને એમના પાસે હું રાઇડિંગ ટ્રેનિંગ અને હોર્સમેનશીપ ટ્રેનિંગ લઉં છું કે જેનાથી હું ફોરેન જઈને વર્કિંગ અને જે બિગર પ્લેટફોર્મ્સ છે રાઇડિંગમાં ને એમાં કોમ્પિટિશન્સ, એમાં હું રિપ્રેઝેન્ટ કરી શકું ઇન્ડિયાને. અને આ વર્ષે મેં 2025 નેશનલ્સમાં યંગ રાઇડર કેટેગરી અંડર 21માં મેં ટીમ ગોલ્ડ જીત્યું છે અને આવી જ રીતે એવું છે કે હું વધુ આગળ અને ઇન્ડિયાને મોટા પ્લેટફોર્મ્સ ઉપર રિપ્રેઝેન્ટ કરું. Thank you.
અને મને મારા સ્પોન્સર્સને બહુ જ thank you કહેવું છે કે એમને મને મારા નેશનલ્સમાં સપોર્ટ કર્યું, ગોદરેજ કંપનીએ. તો લુકિંગ ફોરવર્ડ કે આવી રીતે સપોર્ટ રહે અને આગળ મોટા માઇલસ્ટોન્સ અમે અચીવ કરી શકીએ.
हमारा नाम इम्तियाज़ अनीस है और मैं 5 साल से शुरू किया घुड़सवारी। बहुत बहुत शौक था घोड़े का और बहुत प्यार था। लकली मेरा पेरेंट्स फुल सपोर्ट दिया बचपन में राइडिंग सीखने के लिए, घुड़सवारी सीखने के लिए, और मैंने स्कूल पढ़, कॉलेज में भी राइडिंग छोड़ा नहीं। और फिर मेरा एक ही मकसद था कि मैं देश के लिए कुछ करूं, देश के लिए कुछ करूं, क्योंकि मेन चीज़ आर्मी करते थे, कोई सिविलियन था ही नहीं। तो मैं पहला सिविलियन था जो मैंने लिखा कि मैं एशियन गेम के लिए ट्राई करता हूँ और मैंने एशियन गेम में ब्रॉन्ज मेडल जीता। उसके बाद मेरा वो शौक और बढ़ा और मैं बोला कोई यहाँ बंद नहीं करना है, मुझे और बढ़ना है, मुझे ओलंपिक्स में गेम खेलना है। और उस टाइम कोई ओलंपिक्स में खेला भी नहीं था, कोई सिविलियन ने खेला नहीं। अब तो फिर मैंने सोचा कि मैं ये करूँगा, तो मैं बाहर देश गया, ऑस्ट्रेलिया में मैंने ट्रेनिंग किया, सीखा और बहुत बहुत मेहनत करके 2000 सिडनी ओलंपिक्स में मैंने पार किया। तो पहला सिविलियन जो सिडनी ओलंपिक्स में खेला था हमारे लिए, इंडिया के लिए, तो वो बहुत बड़ी चीज़ था। उसके बाद मैं 2002 में वर्ल्ड चैम्पियनशिप भी खेला और फिर उसके बाद मुझे वापस आना था इंडिया में, क्योंकि मुझे ये था कि मैं किसी और की मदद करे कि उन लोग और बच्चे हो जाए। और फिर मैंने ये ट्रेनिंग स्कूल शुरू किया नारगोल में। बहुत ही खूबसूरत जगह है और मुझे नारगोल का भी बहुत सपोर्ट मिला, लोकल का, पब्लिक का, सब लोग का बहुत बहुत सपोर्ट मिला, क्योंकि हम लोग जो कर रहे थे इतने बढ़िया चीज़ है बच्चों के लिए। और बच्चे अभी आते हैं Ahmedabad से, surat से, vadodara से, बॉम्बे से, दिल्ली से, और हम ट्रेनिंग देते हैं कि वो नेशनल और इंटरनेशनल खेल। और इस साल हमारा बहुत अच्छा रिजल्ट भी हुआ नेशनल गेम में। हमारा पास 6 गोल्ड मेडल, 5 सिल्वर मेडल और 1 ब्रॉन्ज मेडल, और सब नारगोल के ट्रेनिंग के साथ। तो मैं बहुत खुश हूँ कि ये अभी ये खाली शुरुआत है और इससे और बढ़ेंगे और हम इंटरनेशनल भी प्लेयर हम यहाँ से ही ट्रेन करके हम इन देश के लिए एक दिन वो झंडा उड़ा सकेंगे।